જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આજે આપના માટે એક જેકપોટ કહી શકાય કે એક સુવર્ણ તક લઈને આવ્યો છું. શું છે આ જેકપોટ, કઈ સુવર્ણ તક છે જેને જો તમે ઝડપી લીધી તો સમજો કલ્યાણ થઈ ગયું. તો દર્શક મિત્રો, દરેક વ્યક્તિનું જીવનમાં એક સ્વપ્ન હોય છે કે તેના સપનાનો એક મહેલ હોય, એટલે કે પોતાનો એક એવો બંગલો હોય જેને જોઈએ તો લાગે જાણે કોઈ આલીશાન મહેલ હોય, જેમાં તમામ સવલતો ઉપલબ્ધ હોય, આસપાસ શાંત રમણીય વાતાવરણ હોય, નજીકમાં જ મંદિર હોય જેમાં સવાર સાંજ આરતી થાય અને મંદિરનો ઘંટનાદ સંભળાય, તન અને મન પ્રફુલ્લિત રહે, બાળકોને રમવા માટેનું સરસ મજાનું પ્લે એરિયા હોય, ગાર્ડન હોય, વડીલોને બેસવા માટેની ખાસ વ્યવસ્થા હોય, સવાર સાંજ જોગિંગ કરવા માટેની ખાસ ટ્રેક બનેલી હોય, ચોવીસ કલાક પાણીની સુવિધા હોય, પ્રકાશની સાથે શોભા વધારે તેવી સ્ટ્રીટ લાઇટો હોય, સોસાયટીમાં આરસીસી રોડ હોય, અંડરગ્રાઉન્ડ વાયરિંગ હોય, સુરક્ષા વ્યવસ્થાની વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે સીસીટીવી કેમેરા લાગેલા હોય અને સિક્યુરિટી કેબિન હોય, કોમન બોરવેલ હોય અને હા, સોસાયટીમાં પ્રવેશવા માટે આકર્ષક એન્ટ્રી ગેટ હોય, તો તમે તમારા જીવનની એક એક પળને માણી શકો, જીવ ભરીને જીવી શકો. પણ આજના સમયમાં આવું ઘર એ માત્ર એક સ્વપ્ન જ બનીને રહી ગયું છે. પરંતુ તમે હવે ચિંતા ન કરો, કારણ કે તમારું આ સ્વપ્ન હવે સાકાર થવાનું છે અને તમારા આ સ્વપ્નને પૂરું કરવા, સાકાર કરવા માટે અલનૂર ડેવલપર્સ અને યમુના ડેવલપર્સ તમારા માટે લાવી રહ્યા છે આ તમામ સુવિધાઓથી સજ્જ તમારા જીવનની સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રવેશ દ્વાર એટલે અયોધ્યાલય. જી હા દોસ્તો, છોટાઉદેપુર જિલ્લાના આર્થિક વડામથક એવા બોડેલીમાં અલીપુરા ચાર રસ્તાથી માત્ર પાંચ મિનિટ અને હાલોલ રોડથી માત્ર બે મિનિટના અંતરે કુદરતના ખોળામાં, કુદરતના સાનિધ્યમાં, કુદરતી સૌંદર્ય વચ્ચે, હરિત અને રમણીય અને એકદમ સુરક્ષિત વિસ્તારમાં સાંપ્રત સમયની તમામ જરૂરિયાત મુજબનું આધુનિક અને એકદમ પ્રીમિયમ કક્ષાનું three B two H K, એટલે કે બે હોલ, ત્રણ ત્રણ રૂમ અને રસોડાનું લક્ઝુરિયસ બંગલો, અને તે પણ એકદમ એવી વ્યાજબી કિંમતમાં. તો રાહ કોની જોવાની? આજે જ બુકિંગ કરાવી દો, કારણ કે જો તમે લકી છો તો તમારા સ્વપ્નના મહેલ બહાર ઊભી હશે તમારા સપનાની એક કાર. તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી બુકિંગ કરાવનારને પ્રતિ દસ બંગલો પર એક લકી ડ્રો થકી મળશે એક ભવ્ય કાર. અને હા, સૌથી મોટી અને મહત્ત્વની વાત તો રહી ગઈ, લોન સુવિધા પણ ઉપલબ્ધ છે ભાઈ. તો સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર સંપર્ક કરો અને હમણાં જ બુકિંગ કરાવો તમારા સપનાનો મહેલ. જોજો, ક્યાંક ચૂકી ન જવાય, કારણ કે બુકિંગ શરૂ થઈ ગયું છે. અને અયોધ્યાલયના આ પ્રકલ્પનું નિર્માણ કરવા બદલ છોટાઉદેપુર અને સંખેડાના ધારાસભ્યએ પણ મુલાકાત લીધી હતી અને શુભેચ્છાઓ પાઠવી છે.
બોડેલીના અલીખેરવા મુકામે આજે એક અયોધ્યાલય three two B H K luxurious એકસો નવ જેટલા બંગલાની સ્કીમની આજે શરૂઆત કરવામાં આવી છે અને આ શરૂઆત ખૂબ સારી સ્કીમ આપી છે. કમ્પાઉન્ડની સુવિધાઓ સાથે આ મકાનો બનાવીને આપવાના છે અને મને લાગે છે કે બોડેલી ખૂબ છોટાઉદેપુર જિલ્લાનું મહત્ત્વનું વેપારી મથક છે, ખૂબ વિકસતું છે, ચારેય તરફના રસ્તાઓથી જોડાયેલું છે અને બોડેલીમાં દિન પ્રતિદિન ખૂબ મોટા પ્રમાણમાં વસ્તીનો વધારો પણ થઈ રહ્યો છે. આજુબાજુના જિલ્લાના કવાંટ તરફ, છોટાઉદેપુર તરફના લોકો પણ બોડેલીમાં છોકરા ભણાવવા, સારી આરોગ્યની સુવિધાઓ મેળવવા અને નવા નવા ધંધાઓની સંભાવનાઓ માટે બોડેલીમાં વસવાટ કરવા જ્યારે આવી રહ્યા હોય ત્યારે આવી સરસ મજાની બંગલાની સ્કીમ અમારા સાથીઓએ મૂકી છે. તેમને આજે અમે સંખેડાના ધારાસભ્ય શ્રી વડીલ અને સિનિયર અભયસિંહભાઈ તડવી સાહેબ પણ એમને શુભેચ્છાઓ પાઠવવા અહીંયા ઉપસ્થિત છે. તો હું પણ મારી એમને શુભેચ્છાઓ પાઠવું છું અને આ સ્કીમ મારફત લોકોને સારી સુવિધાઓ મળી રહે અને આમનું જે આ બંગલાઓનું કાર્ય છે એ પણ ઝડપી પૂરું થાય ને લોકો અહીં રહેતા થાય તેવી શુભેચ્છાઓ પાઠવું છું. અને નામ જ્યારે અયોધ્યાલય આપ્યું છે ત્યારે જેમ ભગવાન શ્રીરામ અયોધ્યામાં વનવાસ પછી પધાર્યા એમ ઘણા લોકોનો પણ કદાચ વનવાસ પૂરો થાય અને આ બોડેલીમાં પધારે તો સીધા અયોધ્યાલયમાં આવે એવી શુભેચ્છાઓ પાઠવું છું. જય શ્રી રામ.
આજે અલીખેરવામાં અયોધ્યાલય નવી સાઈટ પડી છે અને એમાં અમારે ને રાજુભાઈ ધારાસભ્ય છોટાઉદેપુર, અમે બંને આવ્યા છે અને અમે શુભેચ્છા પણ પાઠવીએ છીએ કે સ્કીમ બહુ સારી છે, મધ્યમ વર્ગને પોસાય એવી રકમ પણ રાખી છે. અને દિવસે દિવસે અત્યારે બોડેલીનો વિકાસ બહુ થઈ રહ્યો છે. ગામડામાંથી એ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, તો એવા લોકોને બોડેલીમાં મકાન મકાન જોઈએ છે, એમના બાળકોને ભણાવવાના છે. શિક્ષણ હેતુ માટે અહીંયા ગામડાના લોકો પણ મકાન લે છે. તો આ સ્કીમની અંદર આજે અમે બોલાવ્યા, અમારું સ્વાગત કર્યું અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે આ સ્કીમ વહેલી તકે પૂરી થાય, લોકોનું ભલું થાય, મકાન બાંધકામ બાંધકામ સારું કરે એવી શુભેચ્છા. ભારત માતા કી જય.
મિત્રો, સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશદ્વાર એટલે અયોધ્યાલય. અયોધ્યાલય બંગલોઝ બોડેલીની અંદર અલીખેરવા વિસ્તારમાં ચંપાવતી રોડ ઉપર બોડેલી અલીપુરા ચાર રસ્તાથી માત્ર બે મિનિટના અંતરે આવેલું એક પ્રીમિયમ સોસાયટીનું આયોજન કરવા જઈ રહ્યા છે, જેમાં અઢાર બાય ચાલીસ તેમજ ચોવીસ બાય ચાલીસનું મકાનો, વૈભવી બંગલાઓ વીસથી વધારે જેટલી સુવિધાઓથી સજ્જ નિર્માણ થવા જઈ રહ્યા છે. આ અયોધ્યાલય બંગલોનો જે પ્રોજેક્ટ છે એ અમો અલનૂર ડેવલપર્સ તેમજ યમુના ડેવલપર્સ બંનેના સંયુક્ત ઉપક્રમે બનવા જઈ રહ્યું છે. આપના વિસ્તારની અંદર સોસાયટી એક પ્રીમિયમ લેવલની સોસાયટી મળે દરેક જણને, દરેક વ્યક્તિને, એવા આશયથી અમે આ સોસાયટીનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. ધરતીનો છેડો એટલે ઘર, એવા વિચારથી અમે જે બંગલાઓ, જે મકાનોનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, એમાં ખરેખર એક સારી એવી સુવિધાઓ અમે આપીશું, જેમાં સુવિધાઓ વીસ કરતાંથી વધારે સુવિધાઓથી સજ્જ છે. જેમાં જે આપણે એન્ટ્રી ગેટ છે, સિક્યુરિટી કેબિન છે, સોસાયટીની સિક્યુરિટીને ધ્યાનમાં રાખીને સોસાયટીની ફરતે કમ્પાઉન્ડ વોલ તેમજ સીસીટીવી કેમેરા, આ બધું આયોજન કરેલ છે. તેમજ બધી જે બેઝિક સુવિધાઓ જે બધી હોય છે એ તો એમાં છે જ. તેથી અને આ મકાનોનું દરેક મધ્યમ વર્ગના દરેક વ્યક્તિને પોસાય તે રીતની કિંમત અમે રાખેલી છે. તો જરૂરથી તમે સાઇટની એકવાર મુલાકાત લો. ખરેખર અદ્યતન સોસાયટી અલીખેરવામાં નિર્માણ થવા જઈ રહી છે, તો આપ બધા મિત્રોને એકવાર સાઇટની મુલાકાત લેવા, અવશ્ય મુલાકાત લેવા આમંત્રણ છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.